ગુજરાત અને ગુજરાતનું ડેવલપમેન્ટ તમે વિચારો તો અહીંયા બેઠેલા કદાચ મારા કરતાં વધારે જાણતા હશે કે ગુજરાતની પરિસ્થિતિ અને એ પરિસ્થિતિમાંથી આજે સૌથી વધારે રાજ્યો આપણા જે આપણા ભારતના રાજ્યો ગણીએ તો એમાં ગ્રોથ એન્જિન તરીકે ગુજરાતને બહાર લાવવું એ કેટલી મુશ્કેલવાળું, કેટલાય વખત સુધીને એમનું એમ ગુજરાત પડ્યું. ના ઇલેક્ટ્રિસિટી હોય, ના રોડ રસ્તા હોય, ના પાણી હોય, એ બધામાંથી આજે આપણે કેવો અનુભવ પોતાની જાતને તમે કોઈ પણ નાનો માણસ, મોટો માણસ, દરેક જણ પોત પોતાની જાતને મૂકી શકે એવું છે કે ભાઈ આજે ગુજરાત આપણે કેવું જોયું હતું અને આજે અઢી દાયકાના જે વિકાસની રાજનીતિ અને વિકાસની રાજનીતિમાં વિઝનરી લીડરશીપ અને એ લીડરશીપનો લાભ એ ગુજરાતને જે મળ્યો છે એ આપણે બધા એના માટે ગૌરવવંતી છીએ અને આપણે બધાએ નસીબવાળા છીએ કે આવા નેતૃત્વનો લાભ આપણને મળ્યો છે.